પોચ વીઘાના ખેતરમાં ઘણી વાઈ બાજરી, ત્યારે વઢાશે વિચારી મને સડે સકરડી.
જુઓ મિત્રો, વિડીયોની શરૂઆત કરું એના પહેલાં તમને બધાને યાર કહી દઉં છું કે તમે આજ સુધી જેટલા પણ ગીતો સાંભળ્યા છે એ ભલે યાર પ્રેમના ગીતો હોય, બેવફાના ગીતો હોય, કોઈ ભજનો હોય, સારા ગીતો હોય, મર્દાનગીને લગતા ગીતો હોય, પરંતુ આજે આ ભાઈએ એ બધા ગીતો નથી ગાયા, પરંતુ એક કોમેડી ગીત ગાયું છે અને એ પણ કંઈક એવી રીતે ગાયું છે ને કે ખરેખર યાર એ વિડીયો રાતોરાત લાખો લોકો સુધી પહોંચી ગયો છે. અને જેટલા પણ લોકો આ ગીત સાંભળી રહ્યા છે ને એ એમ જ કહી રહ્યા છે કે યાર અરે તમે કેવા ગીતો ગાઓ છો. હા યાર, તમે પણ આવું જ કહેવાના છો. તો આજના વિડીયોની અંદર આપણે યાર થોડીક વાર નહીં કરીએ, સૌથી પહેલાં અને તરત જ એકવાર ભાઈ આપણા પંકજભાઈ ઠાકોરે જે એક બાજરીની સિઝન ચાલી રહી છે, અત્યારે બાજરીઓ વઢાવા આવી રહી છે, એને લઈને ગીત ગાયું છે અને મોટા ભાગના જે ખેડૂતો છે ખાસ કરીને તો એ લોકો આ ગીતને પસંદ કરી રહ્યા છે. તો તમે પણ એકવાર આજનું આ નાનકડું જે ભાઈએ ગીત ગાયું છે એ ગીત સાંભળતા જો અને તમારા બધાથી માફી માગું છું, કારણ કે યાર આપણી આ યુટ્યુબ ચેનલ The Malaji Thakor ઉપર 2.5 લાખથી પણ વધારે સબસ્ક્રાઈબર છે અને મહિનો જેટલો થઈ ગયો આપણે વિડીયો નહોતા નાખતા, પરંતુ હવે યાર રેગ્યુલર દરરોજ આપણી આ ચેનલ ઉપર વિડીયો આવશે. તો એકવાર આજનું આ ગીત સાંભળતા જો અને વિડીયો પસંદ આવે છે તો તમારા બધા મિત્રોના ગ્રુપની અંદર આ વિડીયોને શેર કરી દેજો.
પોચ વીઘાના ખેતરમાં ઘણી વાઈ બાજરી, ત્યારે વઢાશે વિચારી મને સડે સકરડી. પર ઉનાળે બાજરી વાટતા લાગે ઘણો તડકો, પણ બાજરીનો રોટલો ખાવા વેઠવો પડશે તડકો. પર ઉનાળે બાજરી વાટતા લાગે ઘણો તડકો, પણ બાજરીનો રોટલો ખાવા વેઠવો પડશે તડકો.